અમદાવાદના બોપલ વિસ્તારમાં વીઆઈપી રોડ ઉપર મારામારીની ઘટના સામે આવી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં બિલ્ડર દ્વારા પૈસાની ચૂકવણી ન થતાં મજૂરોએ કામ બંધ કર્યું હતું. આ સમયે ચાર જેટલા શખ્સોએ સાઈડ ઉપર આવી અને તમે કામ કેમ બંધ કર્યું, તમને ઉપરથી મારવાનો હુકમ છે કહી લાકડી વડે લેબર કોન્ટ્રાક્ટર અને મજૂરો ઉપર તૂટી પડ્યા હતા. લેબર કોન્ટ્રાક્ટરના બરાડાના ભાગે લાલ ચકામા રિપીટ તો લેબર કોન્ટ્રાક્ટરના બરડાના ભાગે લાલ ચકામા પડી ગયા હોય તેવો માર માર્યો હતો. હાલમાં બંને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ મામલે બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીટી ગોહિલે જણાવ્યું હતું કે લેબર કોન્ટ્રાક્ટર અને મજૂરને માર મારવાની ઘટના બની છે. અન્ય લેબર કોન્ટ્રાક્ટર દ્વારા માર મારવામાં આવ્યો છે. આ મામલે હાલ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓની ધરપકડ કર્યા બાદ મારામારી કોના કહેવાથી કરવામાં આવી તે સામે આવશે. બૂમાબૂમ થતાં ભગાભાઈ મીણા નામના મજૂર પણ બચાવવા માટે દોડ્યા હતા તો તેને પણ માર મારવા લાગ્યા હતા. મારામારી થતાં આજુબાજુના સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા, જેથી ચારેક લોકો ત્યાંથી જતા રહ્યા હતા. જતા જતા કહેતા ગયા હતા કે આજે બચી ગયા છો, હવે મળ્યા તો જાનથી મારી નાખીશું. તો બાદમાં સ્થાનિક લોકોએ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરી હતી. લેબર કોન્ટ્રાક્ટર મુકેશભાઈ અને મજૂરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આ મામલે બોપલ પોલીસે હાલ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
લાગી એમ.
પણ તમે એને ના પાડી તોય મારતા હતા?
તો મારી મેં ના કર્યું મારે તો 10 જણા હતા.
કેટલા જણા હતા? 10 જણા,
10 જણા.
10 નહીં જેતભાઈ, 15-20 જણા હતા.
20 જણા.
20 જણા.
બધાને ઓળખો છો ને તમે?
હા, ઓળખું.
ભાઈ ઉપર તો વધારે હતા, મારે ઉપર
એક એક બોલાય કંપનીમાં.
અને હથિયારો હતા?
5-6 જણા, 5-6 જણા મારે ઉપર હતા.
અને તમને શું કહેતા હતા એ મારતી વખતે?
કે મેં કીધું, મેં એમ કીધું કે મેં કઈ મારી કોઈ ગલતી નહીં, હું મજૂર આદમી.
જયેશભાઈ, એને મેં જો કીધું ને, મેં કહ્યું જયેશભાઈ, હું ફોન કરું, જયેશભાઈ આવે છે, અતિ વારમાં તમે ઊભા રહો. એટલે કે અમે હિતેશભાઈ જોડે છૂટ લીધી છે, એને મા ભાઈને માર નાખવો આજે.
કોની જોડે છૂટ લીધી છે?
કે હિતેશભાઈ જોડે, સાહેબ જોડે.
હા,
એને કીધું કે મુકેશભાઈને આજે પતાવી દેવા એમ ચરાવ લઈને આવ્યા હતા કે એને તલવારથી કાપી નાખવા આવે છે.
અને હિતેશભાઈ અમને કીધું છે એમ કીધું,
હા, હિતેશભાઈ કીધું, પેલા જગવાન એને કીધું કે હિતેશભાઈ અમને કીધું, અમે છૂટ આપી છે, આજે એને તોડીને તાળો આ તો દરવાજો ફાડીને એને અંદરથી મારવા માંડ્યા છે.
અને પતાવી દેવા છે એમ કીધું.
હા, એ પતાવી દેવાની, તલવારથી એક ચક્કુ મારીને પતાવી દેવાની, ફાઇનલ હતું.
અને એના સિક્યુરિટીના માણસો હતા, સિક્યુરિટીના હતા કે બીજા બહારથી બોલાવેલા હતા
હા, ના, એ અંદર આપણે કોલોની, આપણે કંપનીમાં છે માટે બેમાંથી જો કઢાવે ને એ માણસો
એ, અને બીજા બહારના
બીજા બહારના ચેલાને બોલાવ્યા, એને 25 માણસો બોલાવ્યા.
25 માણસો સેલાથી બોલાવ્યા.
હા હા, હિતેશભાઈ કે મુકેશભાઈને પતાવી દો આજે.
અને હિતેશભાઈ એવું કીધું કે તમને એવું કીધું.
હા.